આમ તો ગુજરાતના વિકાસ મોડેલની દેશભરમાં ચર્ચા થાય છે, પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કોર્પોરેટર કાશ્મીરનું વિકાસ મોડેલ જોવા ઉપડી ગયા. કોર્પોરેટર સ્ટડી ટૂરના બહાને કાશ્મીરનો પ્રવાસ તો કરી આવ્યા, પરંતુ એક પણ કોર્પોરેટરે આ પ્રવાસમાંથી શું શીખ્યા તેનો અભ્યાસ રિપોર્ટ મૂક્યો જ નથી. દર વર્ષે અધિકારીઓ અને પ્રજાના પ્રતિનિધિઓને સ્ટડી ટૂરના નામે માત્ર ફરવા મોકલી દેવામાં આવે છે. 4 મહિનાના ગાળામાં તબક્કાવાર કોર્પોરેટરો અને અધિકારીઓ કાશ્મીરની ટૂર પર ગયા હતા, જેનો ખર્ચ 2 કરોડ રૂપિયા થયો. આ પ્રવાસમાં અધિકારીઓ અને નગરસેવકો કાશ્મીરનું વિકાસ મોડેલ અને તેની સંચાલન વ્યવસ્થા જોવા ગયા હતા. જનતાના ટેક્સની કમાણીમાંથી તમામ નગરસેવકો ટુરિઝમ તો કરી આવ્યા, પણ શીખ્યું શું? અમદાવાદ વાસીઓ કહી રહ્યા છે કે અમારા સેવકશ્રીઓ પહેલા અમારા વિકાસના કામો તો સમયસર પૂરા કરો, પછી બીજા વિકાસ મોડેલ જોવા જજો. પહેલા અમદાવાદ કોર્પોરેશનનું સંચાલન સુધારો, જેથી બીજા રાજ્યના લોકો અમદાવાદ આવે અને અમારા ટેક્સના 2 કરોડ રૂપિયા પણ બચી જાય.
માટે પણ કોઈ કોટેશન કે કોઈ પણ જાતના ટેન્ડર કે આ બધું મંગાવ્યા વગર ડાયરેક્ટ જ ઠરાવ કરીને અક્ષર ટ્રાવેલ્સ એજન્સીને આ કામ સોંપવામાં આવ્યું. એક કાઉન્સિલર દીઠ જ્યાં બીજી કોઈ પણ જગ્યાએ જે સ્ટડી ટૂર જે ગોઠવવામાં આવ્યો હતો તેમાં જે વિસ્તારો જે લેવામાં આવ્યા હતા, 6 દિવસના પ્રવાસનો ખર્ચ 50,000 રૂપિયાની આસપાસનો થાય છે. અક્ષર ટ્રાવેલ્સ એજન્સીને તમામ ખર્ચ 86,000 પ્લસ ટેક્સીસ આ રીતે સોંપવામાં આવ્યો. સ્ટડી ટૂરનો જો અભ્યાસનો રિપોર્ટ જે સોંપવાનો થતો હતો સેક્રેટરી ઓફિસમાં, સમગ્ર સ્ટડી ટૂરને પત્યાને લગભગ 2થી 3 મહિના થવા આવ્યા છે, છતાં પણ એક પણ જે કમિટી હતી તેના દ્વારા કાં તો કોર્પોરેટરો દ્વારા પોતાના સ્ટડી ટૂરના રિપોર્ટ્સ એ હજી પણ સબમિટ કરવામાં આવ્યા નથી.